સ્વસ્તિક પગી ઓપરેટિંગ કરે છે. ઓય, ટીમલી વગાડ, ટીમલી તો ખબર પડે. ટીમલી વગાડ, ગાયન ચાલુ કર તું.
તો finally guys, setup okay done થઈ ગયું છે.
તો જાનુ ડીજે નો ઓપરેટર સ્વસ્તિક પગી બોલે મારી જાન.
હા,
janu sound નો સ્વસ્તિક પગી ઓપરેટર બોલે મારા કલેજા.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે સવારથી અહીંથી જ બ્લોગ ચાલુ કરી દીધો છે, ઓડિયો ટ્રેક પંકજભાઈની દુકાનેથી. અને આ બાજુ સામાન બધું મુકાય છે વ્યવસ્થિત. ચાર ટોપ મુકાઈ ગઈ છે. પરસેવો પડી ગયા. પંદર વાળું સરપંચ. તો ગાઈસ, આપણે પંકજભાઈની દુકાનેથી હવે આપણે અહીં પતંજલિ મોલમાં આવ્યા છીએ ફેસ વોશ લેવા માટે. તો ચલો લઈ લઈએ હવે આપણે. તો ગાઈસ, આપણે આ ફેસ વોશ વાપરીએ છીએ, તો આ લઈ લઈએ હવે. ચલો, આ ફેસ વોશ લઈ લીધું છે, હવે પેમેન્ટ કરી દઈએ હવે આપણે. તો ગાઈસ, પતંજલિ મોલમાંથી ફેસ વોશ આપણે લઈ લીધું છે. હવે આપણે અહીંથી જશું હવે ઘરે. તો ચલો ઘરે જઈને મળીએ હવે. તો ગાઈસ, ફાઇનલી આપણે હાલોલથી આવી ગયા છે ઘરે. અને આ બાજુ બધા છોકરાઓ રમે છે,
રમે ની મસ્તી કરે, મસ્તી ની ઝઘડો કરે, મસ્તી ઝઘડો કરે.
મસ્તી કરે છે. ઓ ઓ, <laughs> આ જાડીઓ, આ પાત્રો ક્રિસ
અને એક કાર્ય
અને આ દૂધ વાળો. તાર નામ શું લા?
હા ગોલું. હવે માં સાયકલ પાડ દીધી.
ગોલું મોલું.
અલા બેટા કિંગ
તો ગાઈસ, ચલો હવે આપણે ઘરે જઈએ. સવારનું ખાધું નથી, ખાઈ બઈને પછી મળીએ, વ્લોગ કન્ટિન્યુ કરીએ.
जाड़े आज खिलाएगा आपको पार्टी जाड़े के घर.
ક્યાં ખિલાએગા?
जाड़े पार्टी क्या है तेरे घर पे?
मेरे को मेरे घर में कुछ है नहीं.
जाड़े समोसा वमोसा खिलाएगा. Pizza pizza.
Pizza pizza
मेरे જોડે એક રૂપિયો નહીં તો હું કઈ પીઝા ઓર્ડર
ઘેરથી લઈએ.
એટલા બધા પૈસા તું
મારા પણ યાર અરે મારે નહીં, મારે ના આટલું બનાવો દે હેડ એટલે ક્રિશી આલી કશું.
ખાલી શાબાશી આલું છે. આટલા બધા જાડે બધા પૈસા
અલા હવે તમે ટીવીમાં આવી જશો હા કે?
લા હેડ હવે.
તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ ગોડાઉન તરફ. તો ચલો ગોડાઉને જઈને મળીએ હવે આપણે. તો ગાઈસ, મેં ગોડાઉનેથી ગોડાઉને તો આવી ગયો છું, પણ હવે રવિ ડીજે ગયું છે આપણું કઈ આરસીસી રોડે. એટલે રવિ કે યાર તું આરસીસી રોડે, એટલે હું ને રવિ જઈએ છીએ આરસીસી રોડ પર, ડીજે છે ત્યાં. તો ગાઈસ, હું ને રવિ રવિ અત્યારમાં ક્લેમ્પો લીધા છે લાઇટિંગ માટે. અને હવે અમે જઈએ ઢુ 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 ટેમ્પા વાળા. અને ગાઈસ, આપણું ડીજે તમને બતાવું, અહીંથી દૂરથી થોડોક ઝલક બતાવી દઉં. આ રહ્યું આપણું ગાઈસ ડીજે. ચલો નજીક જઈને બતાવીએ તમને.
તો ગાઈસ, તો અમારો સ્વસ્તિક પગી ઓપરેટિંગ કરે છે. ઓય, ટીમલી વગાડ, ટીમલી તો ખબર પડે. ટીમલી વગાડ, ગાયન ચાલુ કર તું.
તો finally guys setup okay done થઈ ગયું છે, ડેમો બી થઈ ગયો છે અને હવે ટ્રસ લગાવે છે. શું વચ્ચે આવો છું યાર. તો ગાઈસ ટ્રસ લાગી ગયો છે, હવે બે ફિટ કરે છે ક્લેમ્પથી ટ્રસ. આ બાજુ સકોને આમાં લોબાભાઈ ફિટ કરે છે ટ્રસ અને બધા તાર માણસો. તો ગાઈસ સાયલેન્ટ જનરેટર આ આઈસરમાં છે. આ આપણી મોટી આઈસર છે, મોટી કીટવાળી આઈસર, અને મારી પાછળ છે નાની કી નાની સિસ્ટમની આઈસર છે એસી અઠ્ઠાવન. અને આ આપણી કીટ જે કેટલું મસ્ત લાગે છે લુકમાં, જો તમને દૂરથી બતાવું, બહુ ગજબનો સેટઅપ લાગે છે ગાઈસ. અને આ આપણા મશીનો અને આ આપણો સેટઅપ અને આ આપણા માણસો કામ કરે છે. હવે ટ્રસ લાગી ગયો છે, હવે લગાવવાનો છે હવે ટ્રસ ડિઝાઇન પ્રમાણે.
सजन रे पास तो आना, ना कभी मुझे छोड़ के जाना, ओ मेरे तू आशिक रहना, आशिक रहना ओ।
તો ગાઈસ હવે મેં રિંકી ચોકડી આવ્યો છું આ બાજુ ચા લેવા માટે. લાવો તો ગાઈસ, છોકરાઓ માટે ચા આપણે લઈ લીધી છે. હવે આપણે જઈએ આઈસર બાજુ હવે. તો ગાઈસ, ચા લઈને મેં આવી ગયો છું. હવે બધા ટી બ્રેક લેશે હવે. હે, શું કેવું કેવું
આ પેલા મંદિરની પાછળથી લાવ્યા ને,
આવી ગયું આપણે સંદીપની દુકાન રિક્ષા છે ખબર, બસ ત્યાંથી લાવ્યો.
આ મંદિરની પાછળ ને પણ
ના લે, અહીં લે, હોમે બંસલની બાજુમાં
ઓ આઈએ ઓ વેરી લાઈક
કમ. એટલે મેં પૂછ્યું કે ચા કઈથી લાવું એમ, કારણ કે બધી જગ્યાએ અલગ અલગ હોય ને ચા. એટલે આ કઈ કે ચા કહેવાય તા
ઘરેની હોય.
એવું. તો કઈ ચા બધાની નીકળી ગઈ છે, હવે બધા પીસે. હવે એક કામ કર, તું ઉપર ચડી જા.
હા, ચા પી
હા, સમજી ગયો બાળક. હવે મારે વ્લોગ બંધ કરવો પડશે. તો guys, finally setup okay done થઈ ગયું છે બધું. ટ્રસો બી લાગી ગયા છે, સેટઅપ તો લાગી જ ગયો છે કાલનો, ટ્રસ લાગી ગયા છે. હવે ફાઇનલી હવે લાઇટિંગ લાગે તારે મળીએ. આવડે તો કામકાજ ચાલે છે, અમારે રવિ કામ કરે છે,
બોલ ટાઈટ કરું ગાઈસ, બસ પ્રેમથી બોલે,
એ બોલ એ બોલ ટાઈટ કરે છે ગાઈસ, જો. હા વાહ, ગમ્યું ગમ્યું. અને આમાં લોભાભાઈ હે દિલથી બોલ.
દિલથી બોલું, બોલ દિલથી બોલ.
હા
તો ગાઈસ બોલ્ટ ટાઈટ ના થાય એટલે અમે બોલ્ટ એક એક વખત હાથ ફેરવી લઈએ તો કેવું ખબર પડી જાય કમ્પ્લીટ ટાઈટ છે.
ટાઈટ છે. હા, અને ગાઈસ, સાયલેન્ટ જનરેટર નો જે વાયર આપ્યો હતો એ છૂટો કરી નાખ્યો છે વિજય ને સકાએ. એટલે લોબો થઈને હાપુલ્યું હવે મેલ દઈએ. હવે એને મોટી આઈસરમાં મૂકી દઈએ. સકા અને વિજયે મૂકી દીધું, એટલે હવે છૂટું કરી નાખ્યું છે. હવે આને આપણે આ ઓટો ઉડાડી દઈશું એટલે કે એવું કમ્પ્લીટ ઢંકાઈ જશે, સેફટી રહેશે, કારણ કે વરસાદનો કોઈ ઠેકાણો નહીં. બધે એક એક ક્લેમ્પ પર હાથ મારે છે, એક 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 હાથ. બોલ.
તો ગાઈસ તો ફાઇનલી અમારું કામ પતી ગયું
તો ગાઈસ, કામકાજ થઈ ગયું છે, હવે અમે બેસી જઈએ. જા દે સકા. તો
અને હવે અમે જઈએ છીએ ગોડાઉને. ગાઈસ કામ પતી ગયું, હવે દાહોદ નો ઓર્ડર ફાઇનલ થાય છે. દાહોદ જવાનું થશે આજે રાતે. દેખીએ પેલા ટોકન નાખે તો ફાઇનલ થઈ જવું જોઈએ. અરે
ના ના, રાઈટ રાઈટ.
હા
તો ગાઈસ, આજે અમે બધું સેટઅપ તો આપણો ઓકે ડન થઈ ગયો છે. હવે દાહોદનો પ્રોગ્રામની વાત ચાલે છે. જો દાહોદ ની ટોકન આવી જાય તો આજે રાતે અમે નીકળી જશું દાહોદ. ઓકે. અને ગાઈસ, સિસ્ટમ ઝોલા મારે છે એવું અમારા રવિભાઈ નું કહેવું છે. થોડાક થોડાક અને ટ્રસ બી ઝોલા મારે છે, પણ થોડીક તકલીફ થશે રહેવાની રવિ.
ના દસ બી બોલતો મારે તો તકલીફ તો રહેવાની બકા મારા કલેજા.
<laughs> તો ગાઈસ, ચલો ગોડાઉને જઈને મળીએ.
ચલો મયુર પાલા તો આવી બી ગયા જો આગળ આગળ અમુક એકલા મૂકીને.
આ મયુર ભાલિયાની ગાડી ગાઈસ ચલા ગઈ.
હા દસ રૂપિયા દસ રૂપિયા મોકલતા કે છે. હા યાર પૈસા ના મન ના મન તો હાલ દે પા, મન તૈયારી માલ દે. ના હોય ને તો કેનાનો ફોટો મોકલજે એમ કે, પણ હાલ દે ખરા. મારા કાલે ક્યાં હે તો
તો ગાઈસ ફાઇનલી ફાઇનલી સેટઅપ મૂકી દીધો છે અહીં. અને મેં બહુ વજનવાળી વસ્તુ લઈ લીધી છે અને હલકી વસ્તુ મેં રવિને આલી છે, <laughs> જગ. તો ગાઈસ ચલો ગોડાઉને જઈએ. ઓ બાપા ગબડ્યો. તો ગાઈસ ફાઇનલી અમારા દાહોદનો પ્રોગ્રામ ફાઇનલ થયો છે અને અમારે રવિ બોલશે, એટલે તાર બોલવું હતું.
કાલું હતું એટલે હું તને કહેતો.
ઓ નો નો ગાઈસ, તો ગાઈસ અમારે વિજયભાઈ તો ફર્સ્ટ ક્લાસ શર્ટ લઈ લીધું છે, કપડા એક જોડી લઈ લીધી, એક રૂમાલ લઈ લીધો છે. કાલ માટે તૈયારી કરે છે અમારે વિજયભાઈ. નાખી લે, લાગે વધો નહીં, થેલો લેવાનો જ છે પ્રકાશનો. તો ગાઈસ આ બાજુ આવું કંઈક છે અને આ બાજુ અમાર આ ડિયલ શું કરાલો છો પણ
અમારે એક્સ્ટ્રા લઈ જવાના ઉપર બેસવા.
કેમ એમ? હાલ આઠ ડિયલ મારવાનો છે, બરાબર હવે યાદ આવ્યું મને. અને ગાઈસ સેટઅપ અત્યારે તો આપણે છ છ ચડાવ્યું છે, પણ આ ડિયલ ને આઠ ટોપ લગાવવાનું છે. પ્લેયર તો લાગેલું જ છે ઉપર જ, મારો તો ગેર. તો ગાઈસ છ ડીએલ ને છ ટોપ તો લાગેલું જ છે, પણ આઠ ડીએલ ને આઠ ટોપ એટલું સેટઅપ મારવાનું છે, એટલે એટલું સામાન લઈ જઈએ છે અમે. પછી તઈ જઈને સેટઅપ ગોઠવશું અમે. તો ગાઈસ ડીએલ ચડી ગયા છે અને હવે આ બે ટોપ લઈ જવાની છે. હવે આ બે ટોપ રહી. હે રવિ તો ઉચકી લેશો કે, કારણ કે એના પ્રેક્ટિસ પડી ગઈ છે. ગાઈસ આમાં બે શરત લાગી છે, અમાર તુષાર ને રવિ બે જણા ટોપ લઈ જાય છે. જોયો, જીતી ગયો. સાત આઠ. તો ગાઈસ ફાઇનલી બે ડીએલ ને બે ટોપ મીકાઈ ગઈ છે, સાર્ફીની પેટીઓ બી મીકાઈ ગઈ છે. હવે લેઝર રહ્યું છે, હવે લેઝર બી મીકી દઈએ. આ બ્લેન્ડરો રહ્યા છે, બસ બધું સામાન મીકાઈ ગયું છે હવે. તો હવે આપણે દાહોદ જવાની તૈયારી કરીએ છીએ અને આ બાજુ લેઝર ને બધું લઈ લીધું છે. અહીં બેલ્ટ મારે છે અમારા લોબાભાઈ લેઝરને, અમાર રવિ. જોયું કમેન્ટ કેવી ગઈ આવે, રવિ વગર તો બ્લોગમાં મજા નથી આવતી એમ ગાઈસ. અને હવે ચોકડી. તો ગાઈસ ફાઇનલી હવે અમે દાહોદ જવા નીકળશું, પણ એની પહેલા અમે ખાઈ લઈએ. ફર્સ્ટ ક્લાસ ભૂખ લાગી છે અમને, તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ. તો ગાઈસ અમે આટલા જણ જમવા બેઠા છીએ અત્યારે હાલમાં. અલ્લા ખોટો તને લઈ લીધો.
કાપી કાપ મારો ખો મેં કાપ બોખો બોખો સમજે એને બોલ બોલ ના.
હે તો કલેજી. તો ગાઈસ, ફાઇનલી અમે જમી લીધું છે ને હવે હાથ ધોઈ કાઢીએ ફર્સ્ટ ક્લાસ. હા, લાઈટ ચાલુ કર, ચાલુ રાખ ને. તો ગાઈસ, હાથ ધોઈ કાઢ્યા છે આપણે. તો ગાઈસ, ફાઇનલી અમે દાહોદ જવા નીકળી ગયા છીએ ફાઇનલી. તો ચલો, વ્લોગને એન્ડ કરી દઈએ. હવે દાહોદ જઈને વ્લોગ ચાલુ કરશું. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે પેટ્રોલ પંપે આવ્યા છીએ ડીઝલ ભરાવા માટે. આ બાજુ અમે કેટલા બધા જણા આવ્યા છીએ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, રવિ અને બીજા છ સાત, ટોટલ દસ બાર જણા છીએ અમે. અને આપણો સેટઅપ અત્યારે આપણા ડીઝલ. ઓ નવનીતભાઈ, અમારા કઈ અમારા નવનીતભાઈ તો કઈ આડી મારી પડી ના જતો.
હા, તો હમણાં કઈ
હા હા તો બરાબર.
ગાડી મિલે મયુરભાઈ,
અને આ રવિ, બે જણા પાછળ.
પાછળ રહેવાનું એમ કે મયુરભાઈ, તમારે પાછળ જ રહેવાનું, આગળ આવવાનું જ નહીં એમ, એવું કે વાળામાં જ રહેવાનું.
તો ગાઈસ, હા મસ્ત પણ તે રવિ મસ્ત તે આસન બનાવી દીધો કે.
અરે મારી વાત ન થાય ને તીરન શાક ના થાય.
હા, તો ઊંઘવાના ટાઈમે આપડી ઊંઘવાના ટાઈમે આપડી જગ્યા કરજે.
અરે આવી જતો ને તમે યાર.
ઓહો, તારા માટે ના છે યાર, તારા માટે તો શું કે લાલ ગુજરાત ને તારા માટે તૈયાર જ છે મારા કલેજા.
હા હા કલેજી,
કેવું લાગ્યું?
અરે એક નંબર.
હા ભાઈ યાર,
તો ગાઈસ, ફાઇનલી ડીઝલ ભરાઈ ગયું છે. શું થયું લા? શું થયું?
એક ડાયલોગ બોલી જાઉં.
અલા ફટાફટ બોલ, પેલો ઢોકણું વાંકીને બેસી જશે.
કોણ બોલે?
આ તો સ્વસ્તિક પગી બોલે મારી જાન.
ઓ તારી, હું તો કશું બોલ્યો નહીં.
એ
આ તો જાનુ ડીજે નો ઓપરેટર સ્વસ્તિક પગી બોલે મારી જાન,
હા હા
આ તો janu sound નો સ્વસ્તિક પગી ઓપરેટર બોલે મારા કલેજા.
મારી જાન.
હા, ચલો મળીએ હવે દાહોદ જઈને.
મળે મળે દાહોદ.
તો આ અમાર પ્રકાશભાઈ ફર્સ્ટ ક્લાસ ડીઝલ પર બેસી ગયા છે. ઓ ડીઝલ ભરાઈ ગયું છે. ચલો આપણે બેસી. જયપાલભાઈ આવે છે અમારા ડ્રાઇવિંગમાં. જયપાલભાઈ, વિજય તો ઊંઘીને ઉઠ્યો. તો ગાઈસ, ચલો હવે આપણે દાહોદ જઈને મળીએ.